તો મિત્રો, મકાઈમાં ઈયળો પડી.
જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મિત્રો, પાઠામાં આવ્યા હતા તો મકાઈમાં પડી આપણે ઈયળો, તો ઈયળોની દવા છોટવાનું ચાલુ છે. વહેલી થોડી પાંચ પંપ જેવી સોટી હતી, પંપમાં ચાર્જિંગ થઈ રહી તો ચાર્જિંગ મેળવ્યો, તો હવે પાછી સોટવી. તો દવા ત્રણ પંપની પડી છે મિત્રો. પંપ ઓળીમાં ચાર્જિંગ પડ્યો.
તો મિત્રો, મકાઈમાં ઈયળો પડી, દવા છાંટવાનું ચાલુ હે.